ધાનેરામાં પુસ્તક પ્રેમીઓ દ્વારા પુસ્તકની પરબનું કરાય છે આયોજન. ગુજરાતના 1000 વર્ષ જૂના વૈભવી સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાની અભિવ્યક્તિનું માધ્યમ હંમેશાથી ગુજરાતી ભાષા રહ્યું છે, પરંતુ સમય સાથે ગુજરાતમાં શિક્ષણ, વહીવટ તેમજ વ્યવહારમાં ગુજરાતી ભાષાનું મહત્વ ઓછું થતું રહ્યું અને અંગ્રેજી ભાષાનું પ્રભુત્વ વધતું જ રહ્યું છે. આ ઉપરાંત પાશ્ચાત્ય સંસ્કૃતિના આક્રમણ અને પાશ્ચાત્ય ભાષાઓના સામૂહિક સામાજિક સ્વીકારને કારણે દ્રશ્ય શ્રાવ્ય માધ્યમો જેવા કે ટીવી, રેડિયો વગેરે દ્વારા ગુજરાતી ભાષા, સંસ્કૃતિ અને પરંપરાની અવગણના થતી રહી છે. આ જ બધા કારણોસર જાણે અજાણીએ આજે આપણે આપણી સાચી ઓળખથી દૂર થઈ રહ્યા છીએ. ત્યારે ગુજરાતી ભાષા માટે કંઈક કરવા માંગતા, ગુજરાતી ભાષા સાચવવા માંગતા ગુજરાતી ભાષા પ્રેમીઓ અને સંસ્થાઓને એકત્રિત કરવા અને તેમની વચ્ચે નેટવર્કિંગ ઊભું કરવું એટલે કે સંયોગીકરણ કરવા માટે માતૃભાષા અભિયાનની વર્ષ 2012માં સ્થાપના કરવામાં આવી છે. માતૃભાષા અભિયાન ગુજરાતી ભાષાના પ્રચાર માટે પુસ્તક પરબ તેમજ અન્ય કાર્યક્રમો ચલાવે છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય સમગ્ર સમાજ અને મુખ્યત્વે યુવાનોમાં ગુજરાતી ભાષા પ્રત્યે આદર અને પ્રેમ જન્મે, ગૌરવની લાગણી જન્મે તથા ગુજરાતી ભાષા પ્રત્યે સભાનતા કેળવાય તે છે. તેમજ ગુજરાતી ભાષા અને સાહિત્યને એક જ સંસ્થાના માધ્યમથી અલગ અલગ સ્વરૂપે માણી શકાય તે માટે વિશ્વભરના ગુજરાતીઓ માટે અનેક સ્તરીય કાર્યક્રમો યોજવા, ટેકનોલોજીનો ઉપયોગ કરીને સારા ગુજરાતી કાર્યક્રમોને દરેક ગુજરાતી સુધી પહોંચાડવા અને ગુજરાતી સાહિત્ય સંસ્કૃતિના ચાહકોને એકસાથે જોડવા એવો પણ આ અભિયાનનો ઉદ્દેશ્ય છે. જેને લઈને ધાનેરા તાલુકા પંચાયત આગળ માતૃભાષા અભિયાન અંતર્ગત પુસ્તક પ્રેમી શિક્ષકો દિનેશ ચૌહાણ, પ્રવીણ પટેલ તેમજ વસરામભાઈ દ્વારા પુસ્તકની પરબનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે મહિનાના પ્રથમ રવિવારે યોજવામાં આવે છે અને કેટલાય લોકો પુસ્તકો વાંચવા માટે લઈ જતા હોય છે અને વાંચીને પરત આપતા પણ હોય છે. ત્યારે કેટલાક લોકો પોતાની પાસે પડેલા પુસ્તકોનું જ્ઞાન પોતાના પૂરતું સીમિત ન રહે અને બીજા લોકો સુધી પહોંચે તે માટે પુસ્તકોનું પણ દાન પણ કરતા રહે છે. ધાનેરામાં આ પ્રવૃત્તિને ખૂબ જ બિરદાવવામાં આવી રહી છે.
માતૃભાષા અભિયાન અંતર્ગત ધાનેરા મુકામે મહિનાના પ્રથમ રવિવારે દરરોજ પુસ્તક પરબ નામની પ્રવૃત્તિ ચલાવવામાં આવે છે, જે પ્રવૃત્તિ દિનેશભાઈ ચૌહાણ, પ્રવીણભાઈ પટેલ, વશરામભાઈ આ બધા મિત્રો દ્વારા દર મહિનાના પ્રથમ રવિવારે ચલાવવામાં આવે છે અને ઘણા બધા સાહિત્ય રસિક મિત્રો અહીંયા મુલાકાત લે છે અને પુસ્તકો વાંચવા માટે લઈ જાય છે. કેટલાક મિત્રો પોતાના ઘરે જે પુસ્તકો પડ્યા હોય છે એ પુસ્તકો અહીંયા દાનમાં પણ આપે છે. અને આ પ્રવૃત્તિનું મહત્ત્વ એ છે કે જે અત્યારે વાંચન પ્રત્યે નીરસ વાતાવરણ જોવા મળે છે, એમાં રસિકોની સંખ્યા જળવાઈ રહે છે. સાથે સાથે સોશિયલ મીડિયાથી દૂર થઈ અને વાંચન એટલે કે પુસ્તક પ્રત્યેનું વળગણ વધે એ માટેની આ ખૂબ સુંદર પ્રવૃત્તિ થઈ રહી છે.
નમસ્કાર.
અમદાવાદથી માતૃભાષા અભિયાન અંતર્ગત ગુજરાતીમાં વધુ સાહિત્યનો ફેલાવો થાય અને અત્યારના આધુનિક જમાનામાં બાળકો અને વડીલો તેમજ વયોવૃદ્ધ સાહિત્ય સાથે જોડાય અને સોશિયલ મીડિયાથી દૂર, એટલા માટે દર રવિવાર, મહિનાના પહેલા રવિવારે માતૃભાષા અભિયાન અંતર્ગત આ પ્રવૃત્તિ કરવામાં આવે છે.